સુરતના માંગરોળમાં નોવેલ્ટીમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે. જી હા, ચામુંડા નોવેલ્ટીમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ ચોરોએ કર્યો છે. ચોરી કરવા આવેલા ચોરોનો નિષ્ફળ પ્રયાસ થયો છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ચોરી કરવા આવેલા ચોરો બાઇક મૂકી ફરાર થયા હતા. જી હા, ચોરો પોલીસને પડકાર ફેંકતા હોય તેવી ઘટના સામે આવી છે. ચોરી કરવા આવેલા ચોરો બાઇક મૂકી ભાગી છૂટ્યા હતા અને આખો ચોરીને કહેવાય કે ઘટનાને અંજામ આપવાના હતા, પરંતુ તેમનું આખું આ ષડયંત્ર પાર ન પડ્યું અને નિષ્ફળ પ્રયાસ રહ્યો. ચોરીના સુરતના માંગરોળના નોવેલ્ટીમાં ઘટના બની છે. ચામુંડા નોવેલ્ટીમાં ચોરોનો નિષ્ફળ પ્રયાસ રહ્યો. જી હા, કહી શકાય કે એક તરફ ચોરીનો બનાવ વધી રહ્યા છે ત્યારે ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી, પરંતુ નિષ્ફળ પ્રયાસ રહ્યો હતો.
સુરતના માંગરોળમાં ચોરીની ઘટના બનવા પામી છે. તસ્કરો જાણે પેઢા પડી ગયા હોય અને પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય. વાંકલમાં ચોરીની ત્રીજી ઘટના બનવા પામી છે. ચોર ટોળકી સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને જ્યારે તસ્કરો પ્રવેશ્યા ત્યારે સ્થાનિકો જાગી જતા બૂમાબૂમ કરતા ચોરો બાઇક મૂકી ભાગી છૂટ્યા હતા. જ્યારે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે નાઇટ પેટ્રોલિંગ પોલીસ વધારે. Vinod Mesuriya, KTV, Surat, Mangrol.